ચાલો મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? આમ તો બધા મજામાં જઈશો, અમે પણ મજામાં જ છીએ. હવે આપણે આજે બનાવવાના હા બાજરાનાલોટના ભજીયા. ભજીયા બનાવવા માટે ricip ચાલુ કરીએ તો એના માટે જો મેથી લઈ લીધી છે, મરચાં લઈ લીધા, ડુંગળી લઈ લીધી, તીખી મરચી લઈ લીધી, આદું લઈ લીધું અને ધાણાભાજી લઈ લીધી. તો આ બધું આપણે સુધારી અને કમ્પ્લીટ કરીએ. ચાલો, તો આપણે છે ને આ મસાલો બધો લઈ લીધો છે અને એ બધો મસાલો આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાનો છે. એટલે બહુ એકદમ રાબડું નહીં, પણ આમ અધકચરો કરવાનો છે, એટલે લોટ બાંધવામાં છે ને વ્યવસ્થિત સવાલ પડે, સમજી ગયા? એટલે જો મેથી લઈ લીધી, ધાણાભાજી લઈ લીધી, ડુંગળી લઈ લીધી, આદું લઈ લીધું, પછી ઝીણી મરચી તીખી લઈ લીધી, જાડા મરચાં લઈ લીધા. આ વસ્તુ બધી લઈ લીધી છે અને બધા એને મિક્સરમાં ક્રશ કરવું. જો હવે આપણે મસાલો થઈ ગયો છે તૈયાર, ક્રશ થઈ ગયો છે. હવે એને આપણે લોટ બાંધવા માટે દઈ દઈએ.
આને ફ્રીજમાં રાખે.
ચાલો, હવે જો આ લોટ બાંધવા માટે છે ને આ એક કપ ઘઉંનો લોટ લઈ લીધો છે અને એક કપ આપણે બાજરાનો લોટ લઈ લેશું. બે એક એક કપ લઈ લીધા. આમાં બીજો લોટ પણ એડ કરી શકો તમે, રવાનો લોટ એડ કરી શકો છો, ચોખાનો લોટ એડ કરી શકો જો એડ કરવો હોય, પણ અમે એડ નથી કરતા. હવે એમાં છે ને 4-5 ચમચી દહીં ઉમેરવાનું. જો આ દહીં, જો આ 4-5 ચમચી, અમારી ચમચી નાની છે, મોટી ચમચી હોય તો 4 નાખવાની, નકર 5 નાખવાની. અને પછી સ્વાદ અનુસાર નિમક, પછી એક હે ને હિંગ, વઘાણી કયો કે હિંગ કયો, પછી અડધી ચમચી હળદર, પછી એક ચમચી ધાણા જીરું, પછી અડધી ચમચી હે ને ગરમ મસાલો, બરાબર. પછી એક ચમચી હે ને જીરું નાખી દેવાનું અંદર, અને પછી આપણે આ મસાલો નાખવાનો. જે એમાં હે ને થોડા સફેદ તલ નાખી દેવાના, જે આ રીતે. અને પછી આ મસાલો નાખી દેવાનો.
જે આપણે બધું ક્રશ કર્યું હોય ને, આદુ, પછી લસણ, ડુંગળી, મેથી, ધાણા, મરચી, એ બધું આમાં નાખી દેવાનું અને પછી લોટ બાંધવાનો. જો આ લોટ બાંધી લેવાનો. એટલે આમાં શું છે, દહીં નાખ્યું હોય, મેથીનું જે ડુંગળીનું પાણી એ બધું મૂકશે, એટલે પાણી જેમ જોઈએ ને એવી રીતના પાણી નાખતું જવાનું, લોટ બાંધતો જવાનો. જો આ લોટ બંધાઈને કમ્પ્લીટ થઈ ગયો. હવે એને હે ને અડધી કલાક આપણે ઢાંકી દઈએ. જો બેટર આપણું તૈયાર છે અને બેટર લઈને હવે એની રોટલી વણી નાખે એટલે પૂરી ભજી હાઈ ક્લાસ થઈ જાય. જો આ રીતે નો ઓલું થાય ને તો લોટ ફૂંકતો જવાનો અને જેમ બને એમ આસું કરવાનું એટલે હાઈ ક્લાસ થાય એમ. જો આ રોટલી વણાઈ ગઈ, આ રીતે રોટલી વણી નાખવાની હાઈ ક્લાસથી. અને પછી એમાં હે ને જે રીતના ગ્લાસ મારી દેવાનો. એટલે આને કહેવાય ભજીયા, બાજરાનાલોટના ભજીયા, પણ પૂરી ભજીયા એમ. તમે એકવાર ખાઓ, ટેસ્ટ અને સ્વાદમાં બહુ મજા આવશે એમ. તો એને તરવા માટે આપણે તેલ મૂકી દીધું હતું અને હવે આમાં આપણે એડ કરીએ. જો આ રીતે મસ્ત એકદમ. આને કહેવાય બાજરાનાલોટના ભજીયા. અને તમે એકવાર ખાશો ને એટલે વારે વારે ખાશો એમ. જો આપણે આ હે પૂરી હે ને એકદમ ઓલી થઈ ગઈ છે બ્રાઉન કલર અને પાકીને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે આપણે એને ઉતારી લઈએ.
જે આમ ખખડવા માંડી છે અને મસ્ત બની ગઈ છે. જો છે ને આ પૂરી મસ્ત એટલે મસ્ત બની ગઈ છે, એકદમ સોફ્ટ અને તમે ખાઈ શકો. તો હાલો આપણે બાજરાનાલોટના ભજીયા, પૂરી ભજીયા કહેવામાં આવે છે, એ કમ્પ્લેટ જો ડીશ બની ગઈ તો આવી જાઓ ખાવા. અને વિડીયોની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરતા જાજો મહેરબાની કરીને, અને અમારા વીડિયો જોતા રહેજો. હવે હેને ખાલી 1500 ઓછા એમ ઘટે, બાકી બધું કમ્પ્લીટ છે. અને અમારી ચેનલની મુલાકાત લેવો તમને ખ્યાલ આવી જશે કે આ ચેનલ ક્યાં પૂગી છે, એટલે જોતા રહેજો. અને ભજીયા ખાવા હોય તો આવી જાઓ. જ્યાં બાજરાનાલોટના પૂરી ભજીયા.